એસઓજી પોલીસે 50 વારીયા રાજારામના અવેડા નજીકથી એક ઇસમને સિરપના જથ્થા સાથે ઝડપી લીધો. BHAVNAGAR એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે 50 વારીયા રાજારામના અવેડા નજીક એક ઇસમના રહેણાંકી મકાનમાં સિરપનો જથ્થો લાવીને વેચાણ કરે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ એસઓજી પોલીસે રેડ કરતા રહેણાંકી મકાનમાંથી કફ સિરપનો બોટલ નંગ 30, કિંમત રૂપિયા 5970ના મુદ્દામાલ સાથે આરોપી હર્ષદભાઈ રોહિતભાઈ ચૌહાણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, જોયા તો છે પણ કોણ છે ઓળખાતા નથી.
1100 રૂપિયા પૈસા મારે પછી
કેતા જો.
ડબલું છે ને એ પડે ને તો પોહાય.
આ પડત ન પડે, આ જો મારે હજી હમણાં.
હું આમ તમે પૂછો તો ખરી યાર, લઈને જાઓ ને મામલતદારમાં. તમે યાર મોટા ભાઈ આવો સાહેબ, મામલતદારમાં લઈ જાઓ, ટાઈમ પૂરો છે.